નટવરસિંહજી ઉદ્યાન સુંદર, નયનરમ્ય અને શાંતિનો અનુભવ કરાવતું આ ગાર્ડન પોરબંદરવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય બની રહ્યું છે. આજે આ વિડીયોમાં અમે આપને પોરબંદર શહેરની શોભા વધારતા આ રમણીય સ્થળ વિશે જણાવવા જઈ રહ્યા છે. આમ તો આ ગાર્ડનની કોઈ એન્ટ્રી ફી નથી, પરંતુ કેટલાક નિયમોને અનુસરવા ખૂબ જ જરૂરી છે. તેના વિશે અને બગીચાની સુંદરતા વિશે જાણીએ તે પહેલાં આપને એક નમ્ર વિનંતી છે કે જો હજી સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપને અમારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આ વિસ્તાર ખીજડી પ્લોટ તરીકે ઓળખાય છે અને તેથી જ લોકો આ ગાર્ડનને ખીજડી પ્લોટ ગાર્ડન તરીકે પણ ઓળખે છે. થોડા વર્ષો પહેલાં અહીં મોટું મેદાન હતું, જ્યાં ચોમાસા દરમિયાન વરસાદનું પાણી ભરાતું હતું અને કુદરતી રીતે એક સ્વિમિંગ પુલ જેવો નજારો જોવા મળતો હતો. સમય જતાં અહીં સુંદર પાર્ક બનાવવાનું કામ શરૂ થયું અને આજે આ સરસ મજાનું ઉદ્યાન શહેરની શોભામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. 14 સપ્ટેમ્બર 2023ના રોજ પોરબંદરના તત્કાલીન સાંસદ રમેશભાઈ ધડુકના હસ્તે આ ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને પોરબંદરવાસીઓને એક સુંદર મજાના ઉદ્યાનની ભેટ મળી. આજે તો શહેરીજનોમાં આ પાર્ક ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર ધરાવે છે. નાના બાળકો માટે તો આ ઉદ્યાન મનોરંજનના ખજાના સમાન છે. અહીં લપસણી, હિંચકા, ઝૂલા બાળકોને ખૂબ જ ગમે છે. આ ઉપરાંત ધાતુમાંથી બનાવેલા મોર, ડોગ અને રેલવે એન્જિનના સ્કલ્પચર લોકોને ખૂબ જ આકર્ષિત કરે છે. આ ઉપરાંત અહીં સવાર અને સાંજે મોર્નિંગ વોક માટે આવનારાઓની સંખ્યા પણ ખૂબ જ વધારે છે. એટલું જ નહીં, અહીં લોકોની ફિટનેસ માટે કસરતના સાધનો પણ રાખવામાં આવ્યા છે, જેના કારણે પણ અહીં મોટી સંખ્યામાં લોકો આવે છે. નટવરસિંહજી ઉદ્યાનમાં સાંજના સમયે શરૂ થતો ફુવારો ખૂબ જ મનમોહક લાગે છે. જો કે અમે જ્યારે ગયા ત્યારે અમને ફુવારો જોવાનો લહાવો મળ્યો ન હતો. આજે તો આ ઉદ્યાનમાં ભારત પાકિસ્તાન જેવા રસપ્રદ મેચનું લાઈવ સ્ક્રીનિંગ, સૂર્ય નમસ્કાર, ચંદ્ર નમસ્કાર જેવા યોગ સાધનાના કાર્યક્રમો સહિતના અન્ય સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આમ અનેક રીતે આ ઉદ્યાન લોકોને ખૂબ જ ઉપયોગમાં આવી રહ્યું છે. હવે આપણે આ ઉદ્યાનના નિયમો અને સમય વિશે જાણીએ તો આ બગીચાનો સમય સવારના 6થી 10 વાગ્યા સુધીનો છે અને બપોરના 4થી રાત્રિના 11 કલાક સુધીનો છે.
વાત કરીએ તો પાલતુ પ્રાણી અંદર લઈ આવવાની.
આ બગીચાની અંદર પાલતુ પ્રાણીઓને લઈ આવવાની મનાઈ છે, તેમજ બગીચાની અંદર ખાણીપીણીની પણ સખત મનાઈ છે. અને પહેલાં જણાવ્યું તેમ આ પાર્કની કોઈ પણ જાતની એન્ટ્રી ફી નથી. આ પાર્ક અંદરથી જેટલું મનમોહક છે, બહારથી પણ એટલા જ સુંદર ચિત્રોથી સુશોભિત કરવામાં આવ્યું છે. મિત્રો, જો આપ પણ પોરબંદરમાં રહેતા હોય અથવા પોરબંદર જવાનું થાય તો આ પાર્કની મુલાકાત લેવાનું બિલકુલ ન ભૂલતા. અને તમને આ ઉદ્યાન કેવું લાગ્યું અને બીજા અન્ય શું સુધારા વધારા કરી શકાય આ ઉદ્યાનમાં તે કોમેન્ટમાં ખાસ જણાવજો.
તો આશા છે કે આપને અમારો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને અમારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.